અમરેલીના બાબરાના ફુલઝરમાં પાંચ નવેમ્બરની મોડી રાત્રે લગ્નના ફુલેકામાં ઘોડીને ટ્રેક્ટર અડી જતા થયેલી બબાલમાં એકની હત્યા થઈ હતી, જ્યારે દસ જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી. આ મામલે બંને પક્ષે સામસામે પચાસથી વધુ લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. રાત્રે ગામમાં ધીંગાણું સર્જાતા પોલીસના ધાડે ધાડા ઉતરવામાં આવ્યા હતા. બેઠકમાં સામેલ થયેલા અલ્પેશ કથિરિયા સંબોધન કર્યા હતા, કહ્યું કે પરિસ્થિતિ સુધારવા માટે ખાલી દિવાળીથી દિવાળી ગામ જઈએ ન ચાલે. મહિના બે મહિના આપણે ગામની કમિટીની રચના કરવી પડશે, કોઈ સંગઠનની જરૂર નથી.
જે ગાડી મળે, જેની અંદર મળે, બાપો શું કરવા જવું, રસ્તા જોઈ લે.
જે ફુલઝર ગામમાં ઘટના ઘટી છે એ ઘટનાના અનુસંધાને આજે સુરત શહેરમાં પાટીદાર સમાજના વિવિધ લોકો, આગેવાનો, યુવાનો અને અહીંના લોકો ભેગા થયા છે.
તો પરિણામ એ આવ્યું કે બે ના વરઘોડા કાઢ્યા અને નાના હોના વરઘોડા નહીં થાય.
આ ઘટનાના લીધે ગ્રામજનોને કોઈ પણ તકલીફ ન પડે, કાયદાકીય ખોટી પ્રક્રિયામાં ન અટવાય, ગ્રામજનોની એકતા ન તૂટે અને એનો હોસલો મજબૂત રહે એ માટે સૌ લોકો એમની સાથે છે.
આજે ટોયલેટ છે ને, સંડાસ બેન તો યાદ આવે છે.
અને આવી ઘટનાઓથી કોઈ ડરવાની જરૂર નથી. લુખ્ખા અને અસામાજિક તત્વો માટે હરહંમેશ અમે લડીએ છીએ, લડતા રહીશું અને આવા તત્વોને બોધપાઠ આપવા માટે કાયદા તંત્ર પૂરો ઉપયોગ કરવો પડશે.
આજે એને યાદ આવે છે કે મને પડી છે, અને એકને અંદર મૂકી દીધો.
જે પચાસના ટોળામાં ક્રેટા લઈ અને ગ્રામજનો પર ફેરવી રહ્યા છે, આવા લુખ્ખા તત્વોનું સરાઆમ મેથીપાક આપવો જોઈએ, એનો સરઘસ પણ નીકળવું જોઈએ અને લોકોમાંથી ડર દૂર થાય એ માટેના કાયદા તંત્રએ પણ પ્રયોગો અપનાવવો જોઈએ એવી અમારી વિનંતી છે.
હમણાં ભાઈ મહાદેવને વાત કરી એમ, ખબર નહીં ક્યારે બહાર સામેથી નીકળવું નથી, એને હવે બહાર આવવું નથી. આવે ને તો હું થાય એને.